Gujarat માધ્યમિક બોર્ડે લીધેલી ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. દર વર્ષ કરતા ચાલુ વર્ષે ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ વધુ આવતા વિદ્યાર્થીઓને ધોરણ 11માં પ્રવેશ માટે મુશ્કેલી થઈ રહી છે. ચાલુ વર્ષે ધોરણ 10માં 6 લાખથી વધુ વિદ્યાર્થીઓ પાસ થયા છે, પરંતુ માધ્યમિક શાળાના નિયમો મુજબ એક વર્ગખંડમાં માત્ર 60 વિદ્યાર્થીઓને જ પ્રવેશ આપી શકાય તેમ છે. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળના પ્રમુખ ભાસ્કર પટેલના જણાવ્યા મુજબ રાજ્યમાં અંદાજિત 7600 જેટલી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ છે, જ્યારે ઉચ્ચતર માધ્યમિક શાળાઓની સંખ્યા 3800 જેટલી છે, જેને લીધે વિદ્યાર્થીઓને ધોરણ 11માં પ્રવેશ મેળવવામાં મુશ્કેલી ઊભી થઈ છે.
એક બાજુ જ્યારે આપણે ગુજરાતના નાગરિકને ભણાવવા માંગતા હોઈએ તો સ્વાભાવિક છે કે એના માટે ધોરણ 11ના વધારાના વર્ગો શરૂ કરવાની પરવાનગી આપવી જોઈએ. એની સાથે સાથે હાલ જે 11મા ધોરણ છે એમાં 60ના બદલે 66 વિદ્યાર્થીની અને કદાચ જરૂર જણાય તો 70 સુધીની પણ પરવાનગી આપવી જોઈએ, એવું રાજ્ય શાળા સંચાલક મંડળનું સ્પષ્ટ મંતવ્ય છે. એક વાત.
આ વખતે 83% જેવું આસપાસ આવેલું છે અને વિદ્યાર્થીઓને કોમર્સના પ્રવાહ તરફ રસ વધુ હોવાથી અને મારી શાળામાં બે વર્ગની સંખ્યા ભરવાની હતી અને એમાં લગભગ સંપૂર્ણ સંખ્યા અહીંયા ફૂલ થઈ ગયેલી છે. અને ત્યારબાદ અવારનવાર કોઈ આ શાળામાં એડમિશન લેવા માટે પૂછવા આવતા હતા, પણ હવે મારી ત્યાં એડમિશન આપી શકાય એવી પરિસ્થિતિ હતી નહીં, એટલે એમને કહ્યું કે આજુબાજુની ગ્રાન્ટેડ શાળાઓમાં આપ એડમિશન મેળવી શકો છો. ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ ઘણી બધી શાળાઓ છે, પણ કેટલાકને ગ્રાન્ટેડ શાળાઓમાં જ ભણવું હોય અને એના કારણે કેટલીક શાળાઓનું નામ વિશેષ હોય તો એના કારણે એ શાળા તરફ પ્રવેશ મેળવવાનો ઘસારો વધારે હોઈ શકે.